રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી દ્વારા દેશના વડાપ્રધાન અને RSSના વડાને જે ચાંદીની ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ આપવામાં આવી હતી. આ પ્રતિકૃતિ સુરતના જ્વેલર્સ વેપારીએ તૈયાર કરી છે. સતત 3 મહિનાની મહેનત બાદ 8 જેટલા કારીગરો દ્વારા અંદાજિત 3 કિલો વજનના ચાંદીના ભવ્ય રામ મંદિરની 2 પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલ ડી ખુશાલદાસ જ્વેલર્સના વેપારી દ્વારા આ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી હતી. આ પ્રસંગે જ્વેલર્સ દીપક જોશીએ કહ્યું કે સુરતથી તૈયાર કરવામાં આવેલી ચાંદીના ભવ્ય રામ મંદિરની પ્રતિકૃતિ વડાપ્રધાન અને RSSના વડાને અર્પણ કરાતા ખૂબ જ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે.
માનનીય પ્રધાનમંત્રીશ્રીને માનનીય યોગીજી દ્વારા એક મંદિર ગિફ્ટ કરવામાં આવેલું હતું અને માનનીય ભાગવતજીને યોગીજી દ્વારા એક ગિફ્ટ કરવામાં આવેલું મંદિર. એ બંને મંદિરનું નિર્માણ સુરતમાં થયેલું છે. સુરત જે ગોલ્ડ, સિલ્વર અને ડાયમંડમાં ખૂબ જ ફેમસ છે, એમાં આજે એક નવું એક સુરતને ગૌરવ લેવા જેવી વાત છે કે સુરતમાંથી બે મંદિર એ અહીંયા અમારે ત્યાં ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં બનેલા હતા અને આ બંને મંદિરનું નિર્માણ થઈ અને અમે ત્યાં મોકલાવેલા હતા અને બનતા અમને અંદાજિત 3.5 મહિના જેવો સમય લાગ્યો. એમાં અંદાજિત 3 કિલો જેવી ચાંદી છે જે અમે યુઝ કરેલી છે અને ઉપરાંત એક એક નાની નાની માઇનોટલી એમાં જે ડિટેલ્સ છે એનો અમે ધ્યાન રાખી અને કરવાનો પૂરતો પ્રયત્ન કરેલો છે. અમે જ્યારે મંદિરને કાચું બનાવેલું હતું ત્યારે માનનીય યોગીજીને બતાવવા ગયેલા હતા. એમનું સૂચન હતું કે આમાં રામલલાજીની મૂર્તિનું સ્થાપન કરીને પછી આપ મંદિરને બતાવશો. એટલે ત્યારે જ્યારે મંદિરમાં રામલલાજીની મૂર્તિનું સ્થાપન કર્યું અને પછી મંદિર એક અલૌકિક અને અદ્ભુત, અમે લોકોને પણ ફીલ આવ્યું કે આ સુંદર મંદિરનું નિર્માણ થયેલું છે. અને સુરત માટે આજે પ્રાઉડને ગૌરવ લેવા જેવી વાત છે કે સુરતમાંથી નિર્મિત થયેલા બે મંદિર માનનીય પ્રધાનમંત્રીશ્રીને અને માનનીય ભાગવતજીને માનનીય યોગીજી દ્વારા ગિફ્ટ કરવામાં આવેલા.